ન ફળદ્રુપ થઈ.
નમસ્કાર, આકાશવાણી. સમાચાર સિમ્પલ ઠક્કર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. આજથી gujarat સહિત બાર રાજ્યોમાં મતદાર યાદીની વિશેષ સઘન સુધારણા ઝુંબેશ અમલમાં. ચક્રવાતી વાવાઝોડા મોન્થા આજે આંધ્રપ્રદેશના દરિયા કિનારેથી નેવુંથી એકસો દસ કિમી પ્રતિ કલાકની ઝડપે પસાર થાય તેવી શક્યતા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે નવી દિલ્હીના આંતરરાષ્ટ્રીય સૌર ગઠબંધનના સત્રને સંબોધશે. કેન્દ્રીય કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે તેલંગાના, ઓડિશા, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાં પંદર હજાર કરોડની ખરીફ પાક ખરીદીને મંજૂરી આપી. અને અંડર ટ્વેન્ટી થ્રી વર્લ્ડ ચેમ્પિયનશીપમાં ભારતીય કુસ્તીબાજ સુજીત કલકલે સુવર્ણચંદ્રક જીત્યો. સમાચાર વિગતવાર. ચૂંટણી પંચ દ્વારા gujarat સહિત અન્ય બાર રાજ્યોમાં મતદાર યાદીના વિશેષ સઘન સુધારણા એસઆઈઆર હાથ ધરાશે. આ અંતર્ગત બીએલઓની તાલીમ આજથી શરૂ થશે. gujarat રાજ્ય સહિત છત્તીસગઢ, ગોવા, કેરળ, મધ્યપ્રદેશ, પુડુચેરી, રાજસ્થાન, તમિલનાડુ, ઉત્તરપ્રદેશ અને પશ્ચિમ બંગાળની સાથે કેન્દ્રશાસિત પ્રદેશોમાં આંદામાન નિકોબાર ટાપુ અને લક્ષદ્વીપનો સમાવેશ થાય છે. મુખ્ય ચૂંટણી કમિશનર જ્ઞાનેશ કુમારે આ મુજબ જણાવ્યું હતું.
जिन राज्यों में एस I R अभी होने वाला है, हर मतदाता को जिसका नाम उस सूची में है उसको एक यूनिक इन्यूमरेशन फॉर्म प्रिंट करके बी एल ओ उसके घर देने जाएंगे। इन्यूमरेशन फॉर्म में वो आवश्यक डिटेल्स होंगे जो कि मतदाता सूची में है। जब बी एल ओ फॉर्म्स डिस्ट्रीब्यूट करना शुरू करेंगे एग्जिस्टिंग इलेक्टर्स को, उसके बाद इन्यूमरेशन फॉर्म में जिसका भी नाम है वो उसको लिंक करने का प्रयास करेंगे, क्या उन्हीं का नाम दो हज़ार तीन की सूची में था, अगर था तो उनको कोई भी कागज और नहीं देने होंगे। इसी तरीके से अगर उनका नाम स्वयं नहीं था और उनके पिताजी या माताजी का नाम था तो भी उनको कोई और कागज नहीं देने होंगे।
શ્રી કુમારે જણાવ્યું હતું કે એસઆઈઆરના બીજા તબક્કામાં એકાવન કરોડ મતદારોને આવરી લેવામાં આવશે. ગણતરી ફોર્મ છાપવાનું અને બૂથ લેવલ અધિકારી બીએલઓની તાલીમ આજથી શરૂ થશે. ગણતરી પ્રક્રિયા ચાર નવેમ્બરથી એક મહિના માટે શરૂ થશે. ડ્રાફ્ટ યાદીઓ નવ ડિસેમ્બર અને અંતિમ મતદાર યાદીઓ સાત ફેબ્રુઆરીએ પ્રકાશિત કરાશે. બંગાળની ખાડી પર ઊભું થયેલું ચક્રવાતી વાવાઝોડું મોન્થા પંદર કિમી પ્રતિ કલાકની ઝડપે ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધી રહ્યું છે અને ચેન્નઈથી લગભગ ચારસો વીસ કિલોમીટર પૂર્વમાં કેન્દ્રિત છે. આજે તે ઉત્તર ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધીને તીવ્ર ચક્રવાતી તોફાનમાં ફેરવાઈ શકે છે. આ વાવાઝોડું આજે રાત્રે કાકીનાડાથી આસપાસ માછલીપટ્ટનમ અને કલિંગપટ્ટનમ વચ્ચે આંધ્રપ્રદેશના દરિયાકાંઠાને પાર કરે તેવી શક્યતા છે અને તેના પવનની ગતિ નેવુંથી એકસો દસ કિમી પ્રતિ કલાકની રહેશે. દરિયાઈ મોજા એક પોઈન્ટ આઠથી ત્રણ પોઈન્ટ આઠ મીટર સુધી ઉછળી શકે છે. હવામાન વિભાગે માછીમારોને આ મહિનાની ઓગણત્રીસ તારીખ સુધી દરિયા કિનારાની આસપાસ ન જવાની સલાહ આપી છે. આ વાવાઝોડા અંગે વધુ માહિતી આપે છે અમારા સંવાદદાતા.
उड़ीसा के दक्षिणी और तटीय जिलों में भीषण चक्रवाती तूफान मोन्था के प्रभाव के कारण बारिश शुरू हो गई है। मौसम विभाग ने दक्षिणी उड़ीसा के आठ जिलों मालकानगिरी, कोरापुट, रायगड़ा, गंजाम, गजपति, कंधमाल, कलाहांडी और नबरंगपुर के लिए रेड अलर्ट जारी किया है। इन जिलों के स्कूल और आंगनवाड़ी केंद्रों तीन दिन के लिए बंद कर दिए गए हैं, जबकि भारतीय रेलवे ने भीषण चक्रवाती तूफान के मद्देनजर एहतियात के तौर पर उड़ीसा में तैंतालीस ट्रेन रद्द कर दी है और कुछ ट्रेनों के रूट डाइवर्ट कर दिए हैं। राज्य के दक्षिणी और तटीय जिलों में एक हजार चार सौ पैंतालीस चक्रवात राहत केंद्रों में पर्याप्त राहत सामग्री सुरक्षित रखी गई है। प्रकाश दास, आकाशवाणी समाचार, भुवनेश्वर।
પ્રધાનમંત્રી મોદીએ આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી સાથે વાત કરી કેન્દ્રીય સહાયની ખાતરી આપી. શ્રી નાયડુએ તૈયારીઓની સમીક્ષા કરી અને અધિકારીઓને નીચાણવાળા વિસ્તારોમાંથી લોકોને પુનર્વસન કેન્દ્રોમાં ખસેડવા નિર્દેશ આપ્યો. એનડીઆરએફ અને એસડીઆરએફ ટીમો તૈયાર છે. અધિકારીઓએ નાગરિકોને ઘરની અંદર રહેવા અને સલામતી સલાહનું પાલન કરવા વિનંતી કરી છે. બંગાળની ખાડી ઉપર રચાયેલું ચક્રવાત મોન્થા દરિયાકાંઠા તરફ આગળ વધી રહ્યું છે, ત્યારે ઓડિશા સરકારે તોળાઈ રહેલા વાવાઝોડાના કારણે સર્જાયેલી કોઈપણ સંભવિત પરિસ્થિતિનો સામનો કરવા માટે સજ્જતાના પગલાં વધાર્યા છે. તંત્રએ ગંજમ અને ગજપતિના દક્ષિણી જિલ્લાઓમાં ફાયર સર્વિસના કર્મચારીઓની નવ ટીમો તૈનાત કરી છે. ગજપતિના પર્વતીય વિસ્તારોમાં સંભવિત ભૂસ્ખલનની આશંકામાં ઓડિશા આપત્તિ ત્વરિત કાર્યવાહી દળ ઓડીઆરએફ, રાષ્ટ્રીય આપત્તિ પ્રતિભાવ દળ એનડીઆરએફ અને વન વિભાગ તરફથી વધારાની સહાય પણ તૈયાર રાખવામાં આવી છે. છેલ્લા ત્રણ દિવસથી ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. સત્તાવાર રીતે જાહેર કરાયેલા આંકડા મુજબ આજે મળસ્કે ચાર વાગ્યા સુધીમાં ગુજરાતના બસો છ તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે, જેમાં અમરેલીના રાજુલામાં સાડા આઠ ઇંચ જેટલો સાંબેલાધાર વરસાદ વરસ્યો હતો. બચાવ અને રાહત ટુકડી દ્વારા એકસો સિત્તેરથી વધુ લોકોનું રેસ્ક્યુ કરાયું હતું. હવામાન વિભાગે આગામી ચાર દિવસ દરમિયાન રાજ્યના કેટલાક ભાગોમાં ભારે વરસાદની આગાહી કરી છે, જ્યારે માછીમારોને દરિયો ખેડવાની મનાઈ ફરમાવી છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. કેન્દ્રીય મંત્રી અને ભાજપ પ્રમુખ જેપી નડ્ડાએ ચક્રવાત મોન્થાથી પ્રભાવિત વિસ્તારોમાં રાહત અને સહાય પ્રયાસો માટે પક્ષના વિવિધ એકમોને જોડાવાનો નિર્દેશ આપ્યો છે. શ્રી નડ્ડાએ ભાર મૂક્યો કે અસરગ્રસ્ત વિસ્તારોમાં ભાજપના કાર્યકરોએ સ્થાનિક વહીવટીતંત્ર સાથે સંકલન કરી રાહત સામગ્રીનું અસરકારક વિતરણ, તબીબી સહાયની જોગવાઈ અને સ્વચ્છતા અંગે જનજાગૃતિ માટે કામ કરવું જોઈએ. શ્રી નડ્ડાએ ચક્રવાત પ્રભાવિત વિસ્તારોમાં લોકોની સલામતી, બચાવ અને આવશ્યક સહાય સુનિશ્ચિત કરવા માટે દરેક બૂથ સ્તરે એકત્ર થવા પક્ષના કાર્યકરોને સૂચના આપી છે.
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે નવી દિલ્હીના ભારત મંડપમ ખાતે આંતરરાષ્ટ્રીય સૌર ગઠબંધન આઈએસએના આઠમા સત્રમાં સંબોધન કરશે. નવી અને નવીનકરણીય ઉર્જા મંત્રી પ્રહલાદ જોશી આજે આઈએસએના ઉદઘાટન સત્રને પણ સંબોધિત કરશે. સાંભળીએ એક અહેવાલ.
अंतर्राष्ट्रीय सौर गठबंधन प्रधानमंत्री narendra modi के सौर ऊर्जा के दृष्टिकोण को आगे बढ़ा रहा है। भारत ने दो हज़ार तीस के लक्ष्य से पांच साल पहले ही अपनी कुल स्थापित बिजली उत्पादन क्षमता का पचास प्रतिशत गैर जीवाश्म ईंधन स्रोतों से प्राप्त कर लिया है। भारत दुनिया का तीसरा सबसे बड़ा सौर उत्पादक और नवीनकरणीय ऊर्जा विकास के लिए दुनिया का दूसरा सबसे बड़ा बाजार है। प्रधानमंत्री सूर्य घर मुफ्त योजना के तहत बीस लाख से ज्यादा परिवार अपनी छतों पर सौर ऊर्जा का लाभ उठा रहे हैं। अंतर्राष्ट्रीय सौर गठबंधन एक सौ चौबीस सदस्य और हस्ताक्षरकर्ता देशों वाला एक अंतर्राष्ट्रीय संगठन है। नई दिल्ली से रहीसुद्दीन रिहान के साथ सकलैन अख्तर।
કેન્દ્રીય કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે વર્તમાન ખરીફ સિઝન માટે તેલંગાણા, ઓડિશા, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાં પંદર હજાર કરોડની ખરીફ પાક ખરીદીને મંજૂરી આપી. કૃષિમંત્રીએ જણાવ્યું હતું કે ખેડૂતોને વધુ સારું વળતર મળે અને બજારના વધઘટથી તેમની આવકનું રક્ષણ કરવા માટે આ મંજૂરીઓ આપવામાં આવી છે. મંત્રાલયે તેલંગાણામાં ચાર હજાર ચારસો મેટ્રિક ટનથી વધુ મગ, સો ટકા અડદ અને પચીસ ટકા સોયાબીનની ખરીદીને મંજૂરી આપી. ઓડિશાથી અઢાર હજાર ચારસો સિત્તેર મેટ્રિક ટન તુવેરદાળની ખરીદીને પણ મંજૂરી આપી છે. કેન્દ્રએ મહારાષ્ટ્રમાંથી તેત્રીસ હજાર મેટ્રિક ટન મગ, ત્રણ લાખ પચીસ હજાર છસો એંસી મેટ્રિક ટન અડદ એટલે કે કાળા ચણા અને અઢાર લાખ પચાસ હજાર સાતસો મેટ્રિક ટન સોયાબીનની ખરીદીને પણ મંજૂરી આપી છે. વધુમાં મધ્યપ્રદેશમાંથી લગભગ બાવીસ લાખ એકવીસ હજાર છસો બત્રીસ મેટ્રિક ટન સોયાબીનની ખરીદી કરવામાં આવશે. પ્રધાનમંત્રી narendra modiએ દેશના યુવાનોને વિકસિત ભારત ક્વિઝ સ્પર્ધામાં ભાગ લેવા અનુરોધ કર્યો છે. સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી મોદીએ કહ્યું કે વિકસિત ભારત યંગ લીડર્સ ડાયલોગ બે પોઈન્ટ ઓ એ દેશના યુવાનો માટે રાષ્ટ્ર નિર્માણમાં યોગદાન આપવાની એક શ્રેષ્ઠ તક છે. આ ક્વિઝમાં એકત્રીસમી ઓક્ટોબર સુધી ભાગ લઈ શકાશે. વિકસિત ભારત ક્વિઝ આવતા વર્ષે દસથી બાર જાન્યુઆરી દરમિયાન સમાપ્ત થશે. સરદાર પટેલની જન્મજયંતિની ગુજરાતના એકતાનગર ખાતે આગામી ત્રીસ અને એકત્રીસ ઓક્ટોબર દિવસ દરમિયાન ઉજવણી થનાર છે. પ્રધાનમંત્રી narendra modiની ઉપસ્થિતિમાં રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી થવાની છે. અંડર ટ્વેન્ટી વર્લ્ડ ચેમ્પિયનશીપમાં પુરુષોની ફ્રી સ્ટાઇલ પાસઠ કિલોગ્રામ ટાઇટલ મુકાબલામાં ભારતીય કુસ્તીબાજ સુજીત કલકલે સુવર્ણચંદ્રક જીત્યો છે. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે મારા સહયોગી રિદ્ધિ ઉંધાડ.
આજના તમામ અખબારોએ એસઆઈઆરની કામગીરી અને સૌરાષ્ટ્રમાં પડેલા કમોસમી વરસાદના સમાચારોની હેડલાઇન બનાવી છે. ગુજરાત સમાચાર લખે છે, સૌરાષ્ટ્રમાં કમોસમી મેઘતાંડવ, ખેડૂતો પાયમાલ.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
આજથી gujarat સહિત બાર રાજ્યોમાં મતદાર યાદીની વિશેષ સઘન સુધારણા ઝુંબેશ અમલમાં. ચક્રવાતી વાવાઝોડા મોન્થા આજે આંધ્રપ્રદેશના દરિયા કિનારેથી નેવુંથી એકસો દસ કિમી પ્રતિ કલાકની ઝડપે પસાર થાય તેવી શક્યતા. અને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે નવી દિલ્હીના આંતરરાષ્ટ્રીય સૌર ગઠબંધન સત્રને સંબોધશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ એક વાગીને વીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.
આ છે આકાશવાણીનું Ahmedabad વડોદરા કેન્દ્ર.
અરે ભાઈ, દિવાળીના સપરમાં દાડે કોણ ગયું?
અરે પેલો પ્રવીણ ખરો ને, નવા વર્ષની ઉજવણીમાં બે પોટલી પી ગયો.
હા, બોલો.
લઠ્ઠો ઝેરી હતો, જીવથી ગયો.
અરે રે.
ક્યાંક તમારું આનંદનું પર્વ માતમમાં ના પલટાઈ જાય. નશો નાશનું મૂળ છે. નશાથી દૂર રહીએ તેમાં જ આપણું.